નમસ્કાર દર્શક મિત્રો, કેમ છો? આજ તારીખ 15 માર્ચ 2025 ગુરુવાર, તિથિ પૂનમ અને આપ નિહાળી રહ્યા છો તાપીમિત્ર અખબારની યુટ્યુબ ચેનલ tapimitranews. હવે આજના Top-10માં મહત્વના સમાચારો પર એક નજર કરીએ. વર્ષોથી ચાલી આવતી પરંપરા મુજબ દર વર્ષે હોળી પ્રગટાવી દાનવી શક્તિઓનો નાશ કરવામાં આવે છે. બીજા દિવસે ધૂળેટીનો રંગોત્સવ તહેવાર ઉજવવામાં આવે છે. આ દિવસે લોકો એકબીજા ઉપર વિવિધ રંગો નાખી પર્વની ઉજવણી કરે છે. ત્યારે રાજ્યભરમાં તમામ વિસ્તારમાં ફળિયા, મહોલ્લા, સોસાયટીઓ અને જાહેર રસ્તાઓ પર બાળકોથી માંડી વડીલો અબીલ ગુલાલના કલરો એકબીજા પર નાખી ધૂળેટી પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. girsomnath જિલ્લામાં ગમખ્વાર અકસ્માત સર્જાયો છે, જેમાં ખાનગી બસે પલટી મારતા એક મુસાફરનું મોત થયું છે તો 23 મુસાફરો ઇજાગ્રસ્ત હતા, તેને સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો છે. ઘટનાની જાણ થતાં પોલીસની ટીમ અને ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી, તો ઇજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર હેઠળ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. અમદાવાદના રામોલમાં અસામાજિક તત્વોનો ઉત્પાત સામે આવ્યો છે, જેમાં હોળી પર્વની સાંજે વસ્ત્રાલ વિસ્તારને અસામાજિક તત્વોએ બાનમાં લીધા હતા, તો રામોલ પોલીસે ઉત્પાત મચાવનાર 9 આરોપીઓની અટકાયત કરી છે. તો પોલીસે જાહેરમાં કાયદાનો પાઠ ભણાવતા લોકોએ પોલીસના વખાણ કર્યા હતા. જામનગરના ગ્રામ્ય વિસ્તારમાં હત્યાની ઘટના બની છે, જેમાં જીવલેણ હુમલામાં મુન્ના રબારી નામના યુવકનું મોત થયું છે, તો મુકેશ રબાણી ઘાયલ થતા હોસ્પિટલ ખસેડાયો છે. પોલીસે સમગ્ર મામલે 6 લોકો સામે હત્યાનો ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. હત્યા કરી આરોપીઓ ફરાર થઈ ગયા હોવાની વાત પણ સામે આવી છે. ત્યારે પોલીસે હત્યાના આરોપીઓને શોધવા માટે અલગ અલગ ટીમો બનાવી છે. અમદાવાદમાં વેપારીને હનીટ્રેપમાં ફસાવીને 1 કરોડની ખંડણી માંગીને 1,20,000ની લૂંટ કરનાર ગેંગના 2 આરોપીની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી. આરોપીએ પ્રેમિકાની મદદથી ફ્રૂટના વેપારીને ફસાવીને અપહરણ કરીને ખંડણી માંગી છે. પકડાયેલા બંને આરોપીઓ 20થી વધુ ગુનામાં સંડોવાયેલા હોવાનું ખુલ્યું. ક્રાઇમ બ્રાન્ચે હનીટ્રેપમાં વોન્ટેડ મહિલા આરોપીની શોધખોળ શરૂ કરી છે. સુરતમાં ફરી એક વખત ભીષણ આગની ઘટના સામે આવી છે. સચિન વિસ્તારમાં બે મોટી કંપનીમાં આગ લાગતા કરોડોનો માલ સામાન બળીને ખાખ થઈ ગયો હતો. કંપનીમાં આગ લાગતા તાત્કાલિક હાજર લોકોએ ફાયર બ્રિગેડની જાણ કરતા હોજીવાલા ફાયર સ્ટેશનમાંથી ફાયર બ્રિગેડો 5થી વધુ ગાડી લઈ ઘટનાસ્થળ પર પહોંચ્યા અને કાબૂમાં લેવાની કામગીરી શરૂ કરી હતી. સદનસીબે આજે હોળી તહેવારની રજા હોવાથી કંપનીમાં કામદારો રજા પર હતા, એટલે આગ દુર્ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નહીં. વડોદરાના પોર નજીક ગમખ્વાર અકસ્માતની ઘટના સર્જાઈ છે, જેમાં પાવાગઢથી દર્શન કરીને પરત ફરી રહેલા સુરતીઓને અકસ્માત નડ્યો હતો, જેમાં અચાનક અર્ટિગા કાર હાઇવે પરથી નીચે ઉતરી જતાં ઝાડ સાથે અથડાઈ હતી.
આ અકસ્માતની ઘટનામાં ત્રણ લોકોના ઘટના સ્થળે મોત નીપજ્યા હોવાનું સામે આવ્યું છે, જ્યારે પાંચ લોકોને ઈજા પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. વડોદરામાં દવાની આડમાં નશીલી કફ સિરપ વેચવાના કૌભાંડનો પર્દાફાશ થયો છે. એસઓજીએ બાતમીના આધારે રતિલાલ પાર્કમાં મકાન નંબર A50માં દરોડા પાડ્યા હતા. દરોડા દરમિયાન દવાની આડમાં નશીલી કફ સિરપ વેચવાનું કૌભાંડનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. નશાકારક કોડિન કફ સિરપનો 5,78,000નો જથ્થો સીઝ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. મહારાષ્ટ્રના જલગાંવમાં એક ટ્રેન ઘઉંથી ભરેલી ટ્રકને લગભગ 500 મીટર સુધી ખેંચી ગઈ. આ ઘટના ત્યારે બની જ્યારે ટ્રક ડ્રાઈવરે બંધ રેલવે ફાટક તોડીને ટ્રેક ઓળંગવાનો પ્રયાસ કર્યો, પરંતુ એક હાઈસ્પીડ ટ્રેન અચાનક આવી ગઈ. આ દરમિયાન ટ્રક લાંબા અંતર સુધી ટ્રેન સાથે ખેંચાતી રહી. સદનસીબે આ અકસ્માતમાં કોઈને ઈજા થઈ નથી. હિમાચલ પ્રદેશના બિલાસપુરમાં કેટલાક અજાણ્યા લોકોએ કોંગ્રેસ નેતા અને પૂર્વ ધારાસભ્ય બંબર ઠાકુર પર ગોળીબાર કર્યો. આ ઘટના ત્યારે બની જ્યારે તે બિલાસપુર સ્થિત પોતાના નિવાસસ્થાને હાજર હતા. ગોળી વાગવાથી પૂર્વ ધારાસભ્ય અને તેમના પીએસઓ ઘાયલ થયા હતા. બંનેને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. પીએસઓની હાલત ગંભીર હોવાનું કહેવાય છે, જ્યારે ભૂતપૂર્વ ધારાસભ્યને આઈજીએમસી શિમલા રિફર કરવામાં આવ્યા છે.